હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. નાની મોટી ભૂખ લાગી હોય, શું ખાવું શું ખાવું વિચારતા હોય તો આજે આપણે એક નવો નાસ્તો તૈયાર કરીશું. લોકો ડીપ જોડે ખાતા હોય છે નાચોસ. મેં વચ્ચે નાચોસનો વિડીયો મૂક્યો હતો, તો મારા જોડે છે, તો હું એનો અલગ નાસ્તો બનાવીશ. ઓવન ના હોય તો બી તમારે સલાડવાળા અને ચીઝવાળા નાચોસ ખાવા હોય ગરમ કરીને, તો તમે આ રીતે કરી શકો છો. એના પહેલાં સૌ પહેલાં આપણે નોનસ્ટિક તવી લઈ લેવાની અને આપણે ગેસ ચાલુ કરી દઈશું. અને આ રીતે જે નાચોસ હોય તમારા જોડે બનાવેલા એ બધા રીતે ગોઠવી લેવાનું. ઓવન ના હોય તો બી તમે આ નાચોસ ચીઝ મેલ્ટ કરી, ડુંગળી ટામેટું સમારી અને મસ્ત તૈયાર કરી શકો છો. જેવા તમે ઓવનમાં કરો ને એ જ રીતે. ખાલી નોનસ્ટિક તવી જોઈએ. અને નોનસ્ટિક તવી ના હોય ધારો કે, અને એમને એમ તમારે બનાવવા છે, તો તમે કોઈ બી આપણે બાઉલ હોય વેસ્ટેજ, એલ્યુમિનિયમનું હોય કે લોખંડનું હોય કે જે બી તોળા અત્યારે વેસ્ટેજ થઈ ગયા આપણે નીકાળી દેતા હોય, એ અમુક વસ્તુને મેં રાખવાના કે તમારે કોઈ દિવસ આવું કોઈ વસ્તુ બનાવવી તો તમે એને બનાવી શકો. વેસ્ટમાંથી તમે ઉપર ધારો કે ડીશમાં સજાઈ અને એ રીતે તાસળું હોય એમાં મૂકી દો, મીઠાવાળું કરી નીચે મીઠું લગાવી દેવાનું અને આ રીતે મસ્ત એક ડીશમાં નાચોસ કે એવું ગોઠવી અને મસ્ત તમારે એના ઉપર જે જે વસ્તુ તમને ભાવતી હોય સલાડમાં એકદમ ઝીણી ઝીણી સમારી અને આ રીતે મૂકી દેવાનું, તો તમારે એક નવો નાસ્તો તૈયાર થઈ જાય. આ રીતે મેં ગોઠવી દીધા છે નાચોસ. હવે હું એમાં લઈશ મકાઈના દાણા. મેં કીધું ને તમને જે જે વેજીટેબલ કે જે જે સલાડમાં તમે ખાતા હોય, તમને ભાવતા હોય, એ તમે બધું અંદર એડ કરી શકો છો. આ રીતે આપણે બધા વેજીટેબલ ગોઠવી લઈશું. અમેરિકન કોર્ન, ડુંગળી અને ટામેટું લીધું છે. અને છોકરાઓ માટે તમારે ધારો કે કરવું હોય તો આના ઉપર તમે ચીઝ છીણી દો તો છોકરાઓ માટે તૈયાર થઈ જશે. અને તમારે ખાવું હોય, સ્પાઇસી બનાવવું હોય તો તમારી જોડે શેઝવાન સોસની ચટણી હોય, ઘરે બનાવેલી ચટણી હોય તો એ તમે થોડી થોડી અંદર એડ કરી શકો. અને છોકરાઓ માટે કરવું હોય તો નોર્મલ ખાલી ટામેટું, ડુંગળી અને કોર્ન અને ચીઝ લેવાનું. આ નાસ્તો બહુ જ મસ્ત લાગે છે. ઘરે ઘરનો બનાવેલા નાચોસ હોય, ઘરના ટામેટાં, ડુંગળી અને ચીઝ, તો તમારે છોકરાઓને ખૂબ દિવસ અલગ નાસ્તો ચેન્જ થશે અને તમને બી ચેન્જ લાગશે કે ભાઈ ઘરે આવું બનાવીને ખાઈએ તો અલગ નાસ્તો આવે છે. ઉલટી ઉલટી આવે છે, આવું કંઈક બનાવીને ખાવું હોય, રસોઈ ના કરવી હોય તો બી ચાલે. હવે આવે છે ચીઝની વારી. ચીઝ કે પનીર એ તમારી ચોઈસ છે. ઘરે બનાવેલું ધારો કે છોકરાઓને પનીર ખવડાવવું હોય તો બી તમે ખવડાવી શકો છો, અને ચીઝ હોય તો ચીઝ તમારી ચોઈસ છે, તમારે શું એડ કરવું આ રીતે. અને હા, તમને એમ લાગે કે આ બધું કર્યા પછી તવી લાસ્ટમાં ચાલુ કરવી છે તો લાસ્ટમાં કરવાની, એટલે વધારે ગરમ નાચોસ ના થઈ જાય. નાચોસ આપણે તળેલા જ છે, ખાલી આપણે ચીઝ મેલ્ટ કરીએ ત્યાં સુધી આમાં રાખવાનું છે, એટલે થોડો ફ્લેવર અલગ આવે. અને ના ગરમ કરવું હોય તો આ પ્રોસેસથી તમે ખાલી એમને એમ બી ખાઈ શકો છો. આ ડીપ ના બનાવવું હોય તો તમારે આ રીતે નાચોસ તૈયાર કરી લેવાના. ચલો, નાચોસ તૈયાર થઈ ગયા છે બધું જ કરીને. હવે આપણે એને 5 મિનિટ ગેસ ચાલુ કરી દઈશું. મેં બંધ કરી દીધો તો વચ્ચે, કારણ કે ઓવર ગરમ ના થઈ જાય એટલે. પછી શું થાય, ચીઝને આપણે બધું લગાવી દઈએ અને ત્યાં સુધી નાચોસ અંદર નીચેથી વધારે ક્રિસ્પી થઈ જાય તો બી મજા ના આવે. એટલે હવે આપણે આને કવર કરી લઈશું, ત્યાં સુધી આપણું ચીઝ મેલ્ટ થઈ જશે. ઓવન ના હોય તો તમે આ રીતે આ પ્રોસેસ કરી શકો છો. હવે આપણે બનાવીશું એક મસ્ત એના જોડે કોલ્ડ ડ્રિંક. એના માટે મેં કાચનો ગ્લાસ લીધો છે અને દ્રાક્ષ બી લીધી છે. અત્યારે ગ્રેપ્સ, કાળી દ્રાક્ષ બહુ જ મીઠી આવે સરસ. તો અને આપણે નોર્મલી મિક્સરમાં પીસ્યા વગર આપણે એનો મસ્ત કોલ્ડ ડ્રિંક તૈયાર કરીશું. એને આ રીતે ક્રશ કરી લઈશું. કાચનો ગ્લાસ લઈએ, લાકડાનું હોય કે જે બી આપણે ખાયણી પારો હોય ને, એને મસ્ત આ રીતે તમારે મેશ કરી લેવાનું આ રીતે. એમાં એડ કરીશું આપણે બરફ. આનાથી આપણે મસ્ત દ્રાક્ષ ભાગી લીધી છે બધી છે બ્લેક કલરની. મિક્સરમાં કરીએ ને તો વધારે જાડો થઈ જાય છે, નહીં મજા આવતી. આપણે એડ કરીશું બરફ અને સંચળ મીઠું અંદર. તમારે આની જગ્યાએ તમારે પુદીનો એડ કરવો હોય તો બી તમે કરી શકો છો અને બીજી કોઈ સોડા કે એવું કશું એડ કરવું હોય તો કરી શકો છો. આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. આપણે એડ કરીશું અંદર સંચળ મીઠું. બરફ તો આપણે એડ કરી દીધો છે. અને અંદર એડ કરીશું આપણી જે બી તમારી જોડે ઘેર હાજર હોય સોડા એ. આ છે આપણું એક નાચોસ જોડે ડ્રિંક બનીને તૈયાર. એને તમે એન્જોય બી કરી શકો અને નાની મોટી ભૂખ હોય તો તમને મજા બી આવે. આ રીતે છે ને બહુ મસ્ત એક આપણે ડ્રિંક તૈયાર કર્યું છે. દ્રાક્ષ લીધી છે બ્લેક અને મારા જોડે ફેન્ટા પડી હતી, એનું મેં મિક્સ બનાવ્યું છે. બહુ જ મસ્ત લાગે છે નાચોસ જોડે, તમે ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. આના અંદર મેં ખાલી નોર્મલી સંચળ મીઠું નાખ્યું છે. તમે બીજો કોઈ મસાલો તમારા જોડે ફ્રૂટ જ્યુસનો હોય તો તમે એડ કરી શકો છો. બહુ જ મસ્ત બન્યું છે અને એમાં બી તમે આના જોડે નાચોસ હશે, બહુ જ મજા આવશે. એકવાર આ બંને કોમ્બિનેશન તમે ટ્રાય કરજો. ચલો તો આપણે નાચોસ બી જોઈ લઈએ. અને આ ફ્રેન્ડ, તો આપણા જોડે આની નોનસ્ટિક તવી છે ને, એટલે ચીઝ જે બહાર મેલ્ટ થયું છે ને એ બી તમને ખાવામાં બહુ જ મજા આવશે, એ વેસ્ટ નહીં જાય. ચલો તો હું તમને બતાવું. વાવ, આપણા નાચોસ બનીને તૈયાર છે.
સ્મેલ એટલી બહુ જ મસ્ત આવે છે ફ્રેન્ડ, તમે બનાવજો અને એન્જોય કરજો. હું હવે એને ડીશમાં લઈ લઈશ. બાય.